મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભિલોડાના એએસઆઈને લાંચ રૂશ્વત કેસમાં કોર્ટે 2 વર્ષની સજા ફટકારી. એએસઆઈ રમણભાઈ પરમારને કોર્ટે જાહેર કરી સજા. મોડાસા એડિશનલ કોર્ટે લાંચ લેનાર પોલીસ અધિકારીને ફટકારી સજા. શારીરિક માનસિક ત્રાસ કેસમાં 2000ની લાંચ લીધાના કેસમાં સજા. વર્ષ 2011માં એએસઆઈએ આરોપીને લોકઅપમાં નહીં રાખવા મામલે લીધી હતી લાંચ. એએસઆઈને 2 વર્ષની સજા અને 5000 દંડ ફટકારાયો છે. તો ભિલોડાના એએસઆઈને લાંચ રૂશ્વત કેસમાં કોર્ટે 2 વર્ષની સજા ફટકારી છે. એએસઆઈ રમણભાઈ પરમારને કોર્ટે જાહેર કરી સજા. મોડાસા એડિશનલ કોર્ટે લાંચ લેનાર પોલીસ અધિકારીને ફટકારી છે સજા. શારીરિક માનસિક ત્રાસ કેસમાં 2000ની લાંચ લીધાના કેસમાં સજા. વર્ષ 2011માં એએસઆઈએ આરોપીને લોકઅપમાં નહીં રાખવા મામલે લીધી હતી લાંચ.
Ramanbhai Dalabhai Parmar ASI Bhiloda police station ફરજ બજાવતા તે દરમિયાન આ કામના ફરિયાદી જોડે 10,000ની માગણી કરેલી. ફરિયાદી વિરુદ્ધ 498 ફરિયાદ ફાટેલી હતી. તે સદર કેસમાં તેઓને કેસ પતાવવા માટે નોકરીમાં તકલીફ ન થાય અને જેલમાં લોકઅપમાં નહીં રાખવા માટે માગણી કરેલી. ત્યારબાદ તેમને 10,000ની માગણી કરતા ફરિયાદી આજીજી કરતા 5,000 રૂપિયા તારીખ 20/1/2011ના રોજની વાત કરેલી. તે પ્રમાણે ફરિયાદી તેમની પત્ની બંને જણા પોલીસ સ્ટેશન આવેલા. ત્યારબાદ 2,000 રૂપિયા આપેલા, પણ સદર કામના ફરિયાદી અને તેમની પત્નીને લોકઅપમાં મૂકી દીધેલા અને ત્યારબાદ તેમને 3,000ની માગણી કરતો તારીખ 27/1/2011ના રોજ ફરિયાદીએ પંચ નંબર 1ની હાજરીમાં 2,500ની માગણી કરતો સ્વીકારેલી અને જે તે વખત નામદાર કોર્ટમાં પોલીસ સ્ટેશન ભિલોડા ફરિયાદ ફાટેલી, એસએબી પોલીસ સ્ટેશન હિંમતનગર. ત્યારબાદ ચાર્જશીટ થતો નામદાર સેશન કોર્ટમાં એડિશનલ એચએન વકીલ સાહેબનો કેસ ચાલતો લેખિત મૌખિક પુરાવો ધ્યાને લેતા સદર કામના આરોપીને કલમ 7 મુજબમાં ગુનાના કામે 1 વર્ષની સાદી કેદ તથા 5,000 દંડ તથા બીજા અન્ય કેસ 13 કલમ 13(2) મુજબના ગુનામાં 2 વર્ષની સાદી કેદ તથા 10,000 દંડ કરેલ છે. સદર કેસ સમાજમાં દાખલો બેસે એ અનુરૂપ નામદાર એચએન વકીલ સાહેબે સુનાવેલ છે આજની તારીખમાં.